રાજ્યમાં છેલ્લા 30 વર્ષ દરમિયાન રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓનું 100 કલાકમાં વેરિફિકેશન કરવાના આદેશ ડીજીપી વિકાસ સહાયે આપ્યા છે. GUJARAT એટીએસે ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી તેમજ દિલ્હીમાં બ્લાસ્ટ થયા અને વિસ્ફોટકો મળી આવતા પોલીસ એક્શન મોડમાં આવી છે. આરોપીઓનું વેરિફિકેશન કર્યા બાદ તેઓનું ડોઝિયર તૈયાર કરવાના આદેશ જારી થયા છે. ડીજીપીની સૂચના માર્ગદર્શન હેઠળ VADODARAમાં પણ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં તપાસ કામગીરી હાથ ધરાઈ છે, જે અંતર્ગત ગઈકાલે VADODARAના સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભટ્ટામાં પોલીસ દ્વારા તપાસ કામગીરી હાથ ધરી હતી. પોલીસ અધિકારી દ્વારા જણાવાયું હતું કે VADODARAમાં મુખ્યત્વે નાર્કોટિક્સ આર્મ્સ એક્ટ સાથે સંકળાયેલા જે કોઈ ગુનાઓ છે એના આરોપીઓ છેલ્લા 30 વર્ષથી ગુના દાખલ થયા છે એવા આરોપીઓ વિરુદ્ધ તેમના ડિટેન્સ માટેનું અભિયાન ચાલી રહ્યું છે. તેમના ઘરોમાં જઈને તેમની વ્યક્તિગત માહિતી મેળવવાનું ચાલુ છે. અભિયાન અંતર્ગત અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
GUJARATમાં માનનીય ડીજી સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ VADODARA શહેરમાં મુખ્યત્વે નાર્કોટિક્સ, એફઆઈસીએન અને આર્મ્સ એક્ટ સાથે સંકળાયેલા જે કોઈ ગુના છે એના આરોપીઓ છેલ્લા 30 વર્ષથી જેમાં ગુનાઓ દાખલ થયેલા છે એવા આરોપીઓ વિરુદ્ધ અત્યારે એમના ડિટેલ્સ માટેનું એક અભિયાન ચાલી રહ્યું છે. અત્યારે એમના ઘરોમાં જઈ અને એમની વ્યક્તિગત માહિતી મેળવવાનું ચાલુ છે.
સાહેબ, એવી તપાસ કરાશે કે તેઓ હાલમાં શું કરી રહ્યા છે, ક્યાં કામ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે તો ત્યાં શું પ્રૂફ છે?
એક ચોક્કસ પ્રકારની પ્રોફાઇલ એમની બનાવવામાં આવશે, ઓલરેડી છે, એની અંદર અપડેટ કરવામાં આવશે. કંઈ પણ નવી માહિતી હશે તો એનાથી ભવિષ્યમાં કોઈ પ્રકારનું કૃત્ય કરે તો એને રોકી શકાય એ માટેના આ પ્રયત્ન છે. તો VADODARA શહેરમાં વિવિધ વિસ્તારોમાં ડીસીપીની આગેવાનીમાં વિવિધ ટીમો અલગ અલગ વિસ્તારોમાં કામ કરી રહી છે. અમે અત્યારે સયાજીગંજમાં પરશુરામ ભટ્ટા વિસ્તારમાં ચેકિંગની કામ કરી રહ્યા છીએ.